Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના 9 વાગી ગયા છે. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને આજે તો છે ને આમ 2-3 દિવસથી થોડુંક ઠંડી જેવું છે. તમે બધા વિડીયા ક્યાંથી જોવો છો એ કોમેન્ટ કરજો ને તમારે ત્યાં ઠંડી કેવી છે એ કહેજો બધા. અને આ બા છે ને એ ગયા છે માસીના ઘરે, એટલે બા તો ત્યાં વહી ગયા છે રોકાવા માટે થોડાક દિવસ. અને મમ્મી ને પપ્પા બે છે ને અંદર રૂમમાં છે. મમ્મી પ્રાશિવને હિંચકાવતા હતા. તો જોઈએ હવે, આજે તો હાર્દિકની રજા છે એટલે એ ઘરે જ છે. જો અહીંયા મમ્મી ને પપ્પા બે બેઠા હતા. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, માળા જો સોનાની હોય તો ચોર આવે, પણ માળા જો તુલસીની હોય તો માખણ ચોર આવે.
હા, જો કાનો આવે કા મમ્મી? કાનુડો.
માખણની હોય તો માખણ ભાવે બહુ ને કાના.
હા, તુલસીની માળા હોય એટલે ઈ આવે ને.
હા, આવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
પ્રકૃતિમ પુરુષમ ચૈવ વિદ્યનાદિ ઉભાવપી વિકારાંચ ગુણાંચૈવ વિધિ પ્રકૃતિ સંભવાન.
તો જો એવું છે ને અહીંયા જો પ્રાશિવભાઈ સુતા છે. મમ્મી, મારે અહીંયા ઓલું લાલ લાલ થઈ ગયું છે.
હા, ઓલું
એ કાલે કાલે છે ને હું પ્રાશિવને જમાડતી હતી ને તો એ જમતો નહોતો, તો મેં અહીંયા છે ને સ્પિનર લગાવી દીધું, તો અહીંયા છે ને ઓલું લોહીનું સર્ક્યુલેશન ઓલું થયું હોય ને તો અહીંયા જો એટલું ચકડું પડી ગયું છે.
સ્પિનર. રિંગ થઈ ગઈ. રિંગ થઈ ગઈ.
કે ગુમડું થયું હોય એવું લાગે ને આમ.
સોજી ગયું હોય.
હા, સોજી ગયું હોય એવું થઈ ગયું છે.
કરતી નહીં એવું છે.
એટલે એ ખાતો નતો ને તમે કીધું લાવ અહીંયા લગાવું ને તો આમ આમ ફેરવતી હતી.
હા, દેખાય એમ ઓલું ખેંચી રાખે ને.
આ લોહી લોહી ઓલું રાખે ને એમાં ઓલું હોય ને, શું કહેવાય, એર એર લઈ લે ને આમ, તો એવું થયું આજે તો.
એ
અને બા તો ગયા કા મમ્મી જયા માસી ઘરે?
બા ગયા છે હવે.
કેટલા દિવસ રોકાવાના છે કેતા હતા કાંઈ?
આજે 5 વર્ષ સુધી રોકાય છે લગભગ, પણ આજે તો ધૂન છે.
હા હા હા, આજે ધૂન છે.
રાતે 9 વાગે, એટલે ધૂનમાં જવાનું છે, પછી ગરુડ પુરાણ બિહાડવાના છે, એટલે પછી જઈશું.
હા હા, એ તો કરે. તમારે રજા છે પપ્પા આજે?
ના, ચાલુ છે જવાનું.
જો પપ્પાને ચાલુ છે, મમ્મી હાર્દિકને રજા છે, તો એવું છે.
હમ.
અને ભાઈ અહીંયા સૂતા છે મસ્ત મજાના. તમે બંને નાસ્તો કરી લીધો છે?
હા, કરી લીધું,
કે તમે કરી લીધો પપ્પા?
આ નાસ્તો કરી લીધો.
જો મમ્મી અને એને નાસ્તો કરી લીધો.
કરી લીધો બધા.
મારે ને હાર્દિકને બાકી છે. હાર્દિક જાગે, હાર્દિકને નાસ્તો ન હોય, એને ખાલી ચા ને દૂધ પીવાનું હોય.
દૂધ જ હોય.
આપણે થોડો ઘણો નાસ્તો કરશું. ચાલો બધા નાસ્તો કરવા. ચા, ખારી, ગાંઠિયા એવું બધું છે. ને તો હાર્દિક રીતે જોઈન થયા છે નાસ્તામાં.
શું પ્રકારનો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
લે.
જો નાસ્તામાં શું લીધું છે એને? ગાંઠિયા.
ગાંઠિયા.
ક્યાંના છે ગાંઠિયા?
ગાંઠિયા ગામડાના છે, દેશના છે.
ગામડેથી બહાર લાવ્યા કાં ગાંઠિયા?
હમ.
ગાંઠિયા ને ચા દૂધ. ને સામે જો અમારા લિટલ સાહેબ બેઠા છે. જો સોફામાં ચડીને બા દીકરો બે રમે છે ન્યા.
જાગે ત્યારે કેટલો વાલો વાલો લાગે, જો કે તોય વાલો જ લાગે. કાકાનું ભમોડા જેવી આંખો કરી નાખે, મોતી મોતી.
આના કાન જો.
જો. તો ચાલો કરવા નાસ્તો કા હાર્દિક?
હા, આવી જાઓ નાસ્તો કરવા.
આ છે ને માણસ એવા છે, કોઈ દિવસ સવારે મમ્મી આને કઈ ખાવું ન હોય કા આપણે બે મમ્મીએ કઈ શીખવાડ્યું જ નથી હાર્દિક તમને.
સારું ને.
સવારનો નાસ્તો કરવો જરૂરી છે એમ નથી હોતું કઈક મમ્મી?
કેટલો પ્રયત્ન કર્યો હતો. જરૂરી છે. પણ હા,
તમે બપોરે ન જમો કે એવું કઈક હોય ને તો હાલે, પણ સવારનો નાસ્તો તો કોના જેવો કહેવાય?
કરવો જ જોઈએ, રાજા જેવો.
રાજા જેવો કરવાનો એમ કે. તો આને આ અમારા રાજાને રાજા જેવો નાસ્તો ન કરવો હોય, ખાલી ચા દૂધ પીને હાલતા ઓફિસે.
કેટલો મેં પ્રયત્ન કર્યો તો નાનો હતો ત્યારે, પણ એ ખાતો જ નહીં. આમાં મળા બે બાજુ ઓગાળે, પણ પછી મળે ઉતારે જ નહીં.
ખાય નહીં. જો તો એવું કરતા જ તમે નાના હતા ને ત્યારે, એન કરતા પ્રાશી હારો જો સવાર સવારમાં ખજૂર અંજીરનું જ્યુસ ને એવું પી લે,
દૂધ પીધું બેટા? દૂધ પીધું?
એ બોલતો હજી બોલતો થયો નથી ને.
એ તમારે જેવું ન કરે. પછી ઈ કરશે તમારે જેવું,
પીધું.
ખબર નહીં.
એ
પણ એને અમે કરવા જ નહીં દેવી હાહુ થઈને કા મમ્મી?
હા,
તમે જેવું મમ્મી તમારા વખતે એકલા હતા ને એટલે પછી તમે બહુ એવું કરો ને એટલે પછી શું કરે એ કેટલુંક માથાકૂટ કરે, ઓક ઓક કરે એટલે દયા આવે એને, એટલે એવું છે.
મમ્મી દયા આવી જાય. હાલ ખાધું જો.
અને આને તો છે ને આમ બે થઈને પરાણે ખવડાવી જ દેવાનું ફરજ. પહેલેથી પરાણે આને ખવડાવશો ને તો જ ત્યાં ટેવ પડશે, નહીં તો તમારે જેવી ટેવ થઈ જાય એવું થાય.
પ્રાચી હાલ હાલ.
હા, એવું છે.
હા તો જો એવું થશે
એ જો કાઢ.
જોઈએ.
જોઈએ. દીકરો બે વડસટ કરે છે. હેની વડસટ હાલે છે મમ્મી?
એ જો નહીં, આ બહાર ને પડી ગઈ.
હું હાર્દિક ખાવા પડે એમ?
હા, પડી ગયા ખાવાય. ક્યારેક ખાવાય ને એવું તો.
હા, તમે શું કહો છો?
હું કહું ક્યારેક ક્યારેક 6 મહિને એકવાર ખાવાનું.
હાલે
કેટલું પણ
મમ્મી, મમ્મી કે 6 મહિને
પાછું કેટલું લઈ આવે ખબર તને?
કેટલું?
સિંગ ભુજિયા ને પાછા બિસ્કીટ, પછી બીજું લાવે છે ઓલી સોલિડ મસ્તી ને.
કઈ ઓલી હું કઈ નહીં. ઓલી મશીન
એમ નહીં, એને શું કીધું તમને? તમે એમ કીધું હડેલું ખાઈશ, તેને શું કીધું?
હું થોડું હળેલું ખાઉં છું.
હું કંપનીનું ખાઉં છું.
હળેલું ક્યાંય ગમે હોય છે બહારનું.
બાલાજી કંપની.
હા, હડે એ થોડા હડેલું કઈ બ્રાન્ડનું ખાય છે.
બહાર ગમે પણ એ બ્રાન્ડ ખરું, પણ હું તો આમ બહાર બનાવેલું ને એમ.
હા, ઘરનું નહીં એમ.
એ બધું બહાર જ હોય તો તેલે બહાર જ બન્યું હોય.
તો એવું નાખે છે બધું અંદર એવું.
એટલે એમ કે તેલ બહાર બન્યું હોય તો તમે ઘરે બનાવડાવો તેલ.
અને એવું નહીં, એવું મીઠાશ આવે ને એવું તત્વ નાખે છે અંદર એ, અને એનું ખોરું નથી થતું.
આપણે ક્યાં રોજ ખબર?
તો શું કહો છો તમે?
આપણે આટલો
આપણે શાક રોટલી ખાવી છે.
શાક રોટલી ખાઈશ.
શાક એટલે ખાવાની હોય ને.
વડસટ થઈ ગઈ ને મમ્મી. એમાં એવું છે કે કોક વહી જાય ને તો પહેરવા માટે કપડાં નહોતા કા મમ્મી? એકવાર પપ્પાએ કીધું બેસણામ તમે જાઓ, તો કે મારા કોઈ કપડાં નથી, બાનું કાઢ્યું ને એટલે પછી કપડાં કાપડ પડ્યું તો સીવડાઈ આવે કા.
ઓલે તો હું કપડા બાનું કાઢ્યું.
હવે બાનું કાઢશો?
હવે છે
એમને હવે કહે તો કે તમે જાઓ બેસણામાં તો.
છે હવે કપડા એટલે જશું.
છે ખરા, પણ એને થતા નથી ને એટલે કુર્તો ની બે.
હા, એ છે, પણ એ ઘણા દાદા વહી ગયા એ વખતનું હોય એટલે ઘણા વરસ થઈ ગયા.
પેલા.
એ પેલા બનાવડાવ્યું હતું તો ઘણા વરસ થઈ ગયા હોય ને.
તે પહેલા બનાવ્યા હતા.
તો જો એવું છે ને, જો પપ્પા છે ને સરપ્રાઈઝમાં <laughs> લઈ આવ્યા કા મમ્મી? ખબર નહોતી ને લઈ આવ્યા.
મેં કીધું તો મેં કાલ સહી સુધારી તો કાલ છે હજી એમ.
હા.
મેં આજે કેમ લઈ આવ્યા એમ, તાકે ઈ ડીમાર્ટમાં આજે મુકાઈ ગઈ છે.
જો આ લઈ આવ્યા પપ્પા. કેટલા આવ્યું મમ્મી?
1000.
1000 રૂપિયામાં 6 કિલો એરિયલનો પાવડર આવ્યો ને 500 ગ્રામ આ લિક્વિડ ફ્રી આવ્યું.
500 ml.
હા, 500 ગ્રામ, 500 ml equal 500 ગ્રામ, બે સેમ જ તે.
થોડુંક ઓછું આવે 500 ગ્રામ.
આમાં ઓછું આવે?
500 ml એટલે 500 ગ્રામ.
નહીં, આ સેમ, આ લખ્યું.
થાય.
આ લખ્યું પણ.
લખ્યું છે.
આ જો અહીંયા લખ્યું, 500 ml બરાબર 500 ગ્રામ, સેમ જ તે. ml ગ્રામ બે સેમ જ થાય, આનું ઉપર લખ્યું છે એટલે જ મેં કીધું, મને એમ પેલા હતું.
બહાર આવી ગયો.
એ ઊભું કરો. જો આમાં આવી ગયું, ઉતરી ગયું.
હા, કેવું ઉતર્યા જો આમ કરીને.
હા, ઉતરી ગયું. તો જો આ પપ્પા ત્યાં લઈ આવ્યા છે. હવે મમ્મી એમ કહેશે કે હજી જાવું છે, કંઈક બીજી સ્કીમ હોય તો કાં. તો સાહેબ શું કહેશે કે હું જાવ એમ.
પેલું કમ્ફર્ટ કે હું જાઉં એમ, મારે નાસ્તો લેવો છે, મેં નથી જવાના છે એમ. હું જઈશ તારે ખાવું લઈ આવીશ એમ.
હું કેવું છે તમારું?
ના.
એ કે મારે જવું પડે, મારે જે ખાવું હોય ને એ હું લઈ લઈશ, કે તમ તાર વધારાનું નહીં લાવું એમ.
ના, લાવતો ને વધારાનું.
હા, એ કોઈ દી લાવતા વધારાનું, એ કોઈ દી પહેલેથી નથી લાવતા. એને ખાવું હોય ને એવું દી લઈને આવે.
બસ કેટલું લાવે?
હે?
સિંગ ભુજિયાનું મોટું મોટું પેકેટ ને.
હા.
પછી એ તો હાલે તો ખરું તે બધું તારે.
એકારે ન ખાઈ જાવ ને તમે.
એકારે પેકેટ આખું એકારે ખાઈ જાય.
ના ના, એ 40 વાર મોટું આવે છે એટલે એ નથી ખાતા. ઓલું ખાય, વેફર ને એવું હોય ને.
એ તો નાનું હોય, એ તો ખાઈ જાય.
હા, એ ખાય.
10-10 વાગે ફરવા.
સિંગ ભજીયા 4-5 વાર હાલે, 6 વાર કે એમ. હા.
બિસ્કીટ એકારે એક આખું પેકેટ ખાઈ જાય પછી.
ના, ઈ નથી ખાતા હવે આખું. હવે છે ને ક્રીમ વાળું બિસ્કિટ આખું એકારે નથી ખાતા, તો 2 કે 3 વાર હાલે છે કા?
વધારે.
એક એક બબે બિસ્કિટ ખાય.
બબે ત્રણ.
એટલે હવે નથી બહુ વાંધો આવતો. આવી રીતે જો મા દીકરાની બેન વડસટ થઈ ગઈ છે કે એક કહે છે કે હું જાઉં ને એક કહે છે હું જાઉં. હવે હું કરે ને ઈ તમને કહીશું કોણ જાય નહીં. કા મમ્મી?
મમ્મી જાય છે.
મમ્મી એમ કે હું જ જઈશ. તમારે શું કેવું છે?
હું જઈશ.
જો આવી ભાઈ કોમેડી થઈ ગઈ છે અમારી.
મમ્મી જાવ.
આ કોમેડી આવી થઈ ગઈ છે, તો હવે જોવી કોણ જાય છે એ ખબર પડે કે બધા જાય. એ હવે જોવાનું, હવે જોવાનું. ચાલો બધા બપોરનું જમવા. બપોરના જમવામાં શું છે? બપોરના જમવામાં છે વઘારેલી છાશવાળી રોટલી. કેવી છે મમ્મી?
મસ્ત બની, ખાટી.
મસ્ત બની છે, ખાટી મીઠી. જો મમ્મીએ લઈ લીધી. મારી ને મમ્મી હાટું વઘારેલી રોટલી છે ને અમારે આ તો અલગ હોય જ તે બધા કરતા, બરાબર ને? શું છે તમારું?
બટાકાની.
બટાકાનું શાક ને રોટલી ને છાશ. અમારા અલગ પીસ છે કા મમ્મી?
ગમે હોય ને એવું.
ઘરમાં એક હોવું પડે. અને તો જો મારે ને મમ્મી હાટું છે ને રોટલી બનાવી હતી, હાટું શાક રોટલી બનાવ્યું હતું. એટલે આનું બનાવવાનું હતું એટલે, નહીંતર પપ્પાએ રોટલી તો ખાય જ લે, પણ આનું બનાવવાનું હતું ને એટલે કીધું એની રોટલીને શાક કરી નાખવું એટલે. બાકી મારે ને મમ્મી ને પપ્પાને તો હાલે, રોટલી હોય ને ખીચડી હોય ને ભાત હોય ને એવું. અમારા સાહેબને કાંઈ ન હાલે, સાહેબ હાવ અળવિતરા. કાં સાહેબ?
હા, હો હો.
મમ્મી સામે એમ કે આ હું અળવિતરો છું એમ.
મમ્મી કે બરાબર. બીજા કઈ ખોટું લાગે.
કે નહીં કા કે નહીં, નહીતર બીજા એમ કે ના રે ના હું કઈ નથી એમ.
તમે સોળ ઉતરે, હું થોડો ઉતરું.
તમે શું, હું નહીં. હા, અને મેં તો જા દૂધ ને શક્કરિયા શેકા છે. શક્કરિયા હેમાં શેકા મમ્મી તમે?
લોઢીમાં, લોઢાની હોય ને.
લોખંડની લોઢીમાં. જો લોખંડની લોઢીમાં મમ્મીએ શક્કરિયા શેકા હતા ને આપણે ફોલી નાખ્યા તે હા, એમાં મીઠા થાય.
એમાં હારા મીઠા થાય એમાં, પાણીનો ભાગ ન આવે ને એટલે.
અને આમાંય તે બાર ગામડાના લેવા હતા એટલે હતા મસ્ત ને.
મસ્ત ગળા સરસ થયા છે.
હા, ગામડાના આમ થાય સારા હોય એમ. તો ચાલો બધા જમવા. તો જો ફાઇનલ એવું નક્કી કર્યું છે કે હાર્દિક આવે છે અને મમ્મી આવે છે. કા મમ્મી? હમણાં એવું નક્કી થતું હતું ને કે કોણ જાહે કોણ નહીં, તો મમ્મી આવે છે ને હાર્દિક આવે છે, બે આવશે.
હા ને આવે.
જેને જે લેવું હશે ને લેશે ને હું એક્સ્ટ્રા જાઉં છું વધારાની, હે ને?
ઘરે મારે.
તો ચાલો આપણે જઈ આવીએ. ક્યાં ક્યાં?
ડીમાર્ટ.
અને અહીંયા જોયું તમે મન થયું?
હમ હમ.
જા.
શું થયું છે?
લાલ.
લાલ નથી થયું, પ્રાશિવ છે ને એનું સ્પિનર અહીંયા મેં ચોંટાડ્યું હતું, તેવું થયું છે. તો ચાલો ડીમાર્ટમાં આવીએ પછી મળીએ. જો અહીંયા હું ને મમ્મી બે અને અહીંયા હાર્દિક આવી ગયા છે. અહીંયા લઈ લીધી જો શોપિંગ એ કરી લીધી છે કેટલી બધી. કા મમ્મી, મજા આવી ગઈ ને?
હા, મજા જ આવે ને એટલે.
આ બધી એ વસ્તુ લઈ લીધી છે અમે. હવે ચાલો ફટાફટ ભરી દઈએ આપણે બેગમાં. કા હાર્દિક?
હા, ભરી દે.
જો હાર્દિક ભરે છે, જો મા દીકરો બી ભરે છે.
લા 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 ફોન.
તો ચાલો મસ્ત
મીઠું રે ને પેલા.
ભડક ભડક બોલો.
મસ્ત, ચાલો તો ભરી દઈએ પેલા. તો જો મમ્મી છે ને કેન્દ્રમાં ગયા હતા ને, તો કેન્દ્રમાંથી આવી ગયા છે ને કેટલી વસ્તુ લઈને આવ્યા. હું હું લાવ્યા? જો ફ્લાવર લાવ્યા, આમાં તો એને કાંદાને એવું સાફ કરીને મૂકી દીધું ને મમ્મી?
મૂકી દીધું. કાંદા લસણ લીલું હતું ને એટલે.
મૂકી દીધું. જો આ ખજૂર લાવ્યા ને બટેકા ને ટોસ ને સેવ મગ ને અત્યારે જો આપણે સેવપુરી બનાવવાની, સેવપુરી ને સેવ ને દાળ ને જો અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે. બટેકાનો મસાલો, આ લસણ મરચાંની ચટણી, આંબલીની ચટણી, ગ્રીન ચટણી, ધાણા, કાંદા, ટમેટા ને અહીંયા જો મેં સેવ અને દાળ મિક્સ કરી દીધી છે. કા મમ્મી?
હા.
અને બટેકાનો મસાલો બનાવ્યો છે ને એ બધી પૂરી ઉપર મૂકી દેવાનો. બધી પૂરી ઉપર છે ને થોડો થોડો બટાકાનો મસાલો મૂકી દેવાનો. કેટલા દિવસથી મમ્મીની ઈચ્છા હતી, ઘણા દિવસથી મમ્મીની ઈચ્છા હતી કે સેવ પૂરી કર એમ.
હમ.
કા મમ્મી? જો મમ્મી એમ કે જા
હમ.
કે દિવસની ખાવી હતી સેવપુરી. મેં આખો શિયાળો પૂરો થઈ જાય પણ કે સેવપુરી ન બની એમ.
છે ને બટેકા પૂરી મૂકી દીધી છે, બટેકા મારે પૂરી ઉપર બટેકાનો મસાલો મૂકી દીધો છે. હવે આવડી આ છે ને લસણ અને લાલ મરચાંની ચટણી છે. લાલ મરચાંને છે ને મેં પલાળી દીધા હતા ગરમ પાણીમાં કલાક પહેલા, અને પછી મેં ક્રશ કરી નાખ્યા અને મીઠું અને લસણ નાખી. એટલે જો આ ઈ ચટણી છે, જો મૂકી દેવાની આવી રીતે બધી. હવે વારો છે આપણી ગ્રીન ચટણી. ગ્રીન ચટણીમાં છે ને ધાણા, મરચાં, શિંગદાણા, મીઠું, લીંબુ, ખાંડ એ બધી વસ્તુ મેં આ ગ્રીન ચટણીની અંદર નાખી છે. ગ્રીન ચટણી અને ખજૂર આંબલીની ચટણી આમ ફ્રોઝન કરીને રાખીએ એટલે જ્યારે અમારે છે ને બધું બનાવવાનું બહુ તરત થાય, ઇન્સ્ટન્ટ તો વસ્તુ ન હોય ને, તો આ જો અત્યારે સેવપુરીનો પ્રોગ્રામ થયો ને તો અમારે કાંઈ બનાવવું ન પડે, મેં ખાલી રેડ ચટણી એક જ બનાવી છે, એટલે એ રીતે પછી જ બનાવવું ન પડે એમ હોય ને અવેલેબલ બધી વસ્તુ તો એમ, તો એવું છે. તો જો આપણે સેવપુરી માટે જો અહીંયા ત્રણેય ચટણી ને કાંદા અને ટામેટા નાખી દીધા છે. અને જો હવે થોડાક ધાણા નાખી દઈએ મસ્તીના. અત્યારે ફ્રેશ ફ્રેશ કોરિએન્ડર આવે ને, ફ્રેશ આવે ને ધાણા, એટલે મજા આવે એમ. જો ધાણા અને આમાં જો દાળ અને સેવ. તો જો કેવી લાગી સેવપુરી, કેવી લાગી સેવપુરી કેજો બધા. સેવપુરી સારી બની છે ને?
હા, કેજો કેજો બધાય.
હા, જો હાર્દિક કેજો સેવપુરી. હવે મમ્મીને ને પપ્પાને ટેસ્ટ કરાવીએ અને પછી પૂછીએ કેવી બની છે, બરાબર ને હાર્દિક?
ઓકે.
તો ચાલો. તો મમ્મી કેવી બની સેવપુરી?
મસ્ત.
પપ્પા તમારે તીખી નથી બની ને?
સરસ બની.
સરસ. કેમ બાકી?
જોરદાર.
જો અહીંયા આપણી થઈ ગઈ. હાર્દિક ખાય છે.
તારે બધું થોડું શાક હતું, થોડું શાક.
સુપર.
ઉપર.
તો જો મસ્ત મજાની છે, જેને ખાવી હોય એ આવી જાઓ, બરાબર ને હાર્દિક? બોલાવો બધાને જમવા.
આવી જા જમવા.
સેવપુરી ખાવા કા?
સેવપુરી.
અહીંયા જો જમીન ફ્રી થઈ ગયા છીએ અને છે ને આવી બુક લાવ્યા છીએ.
મ્યાઉ મ્યાઉ મ્યાઉ.
આવી બુક લાવ્યા છીએ અમે ડીમાર્ટમાંથી કા મમ્મી, પ્રાશિવ માટે.
હા.
જો આવું A for Apple ને આવું બધું લખેલું આવે, પછી બધી જ વસ્તુ મતલબમાં આવે, આ નંબર્સ આવે, પછી કાનું બતાવવા બધાને જોવા તો દે, હિન્દી વર્ણમાલા આવે, આમ જો ખેંચે છે આ છોકરું. પછી જો આ હિન્દીનું આવે છે, પછી કલર્સ, પછી શેપ, જો શેપ્સ છે, આ બોડી પાર્ટ્સ, ટોટલી આઈટમ મતલબમાં વ્હીકલ ને એવું આખી આ એક બુકની અંદર જ ત્યાં બધું આવી જાય. આજે ડીમાર્ટમાં ગયા ને તો ત્યાં હું બુક જોઈ ગઈ, મમ્મીને કીધું આ લઈ લે. ને આ છે ને પુઠ્ઠાની આવે ને નવનીતની છે જો, એટલે છે ને એ ફાડી નો એ કેવું લે, આપણે કાગળની આવે તો ફાટી જાય, તો આ ફાટે નહીં. અને બે વાતને બીજું તો જો મમ્મીએ હાર્દિકને એમ કીધું હતું ને નાસ્તો તો લાવવાનો જ નથી, એ તો એને લીધો જ તે કા મમ્મી લીધે પાર કર્યું, એટલે જો એને નાસ્તો લઈ લીધો, બરાબર ને?
<laughs> મમ્મી હું હા, દર વખતે એ લાવે ને એના કરતા ઓછો લીધો મતલબમાં, પણ લીધો ખરા એમ.
થોડોક લીધો એટલે.
તો એ નાસ્તો લાવ્યા હતા અને બીજું તો કંઈ લાવ્યા નહોતા, એટલે બીજું પછી કઈ બતાવ્યું નહીં. અને ચાલો તો શું?
હવે થોડીક વસ્તુ કાલ પાછી આવવાની છે. થોડીક વસ્તુ હજી કાલ બાકી હશે, એ કાલ આવવાની.
હા, અમુક વસ્તુ જે નથી મળી એ કાલે મમ્મીની છે ને જાશે. એ એણે કીધું છે કે સ્ટોક અવેલેબલ થઈ જશે એટલે. બીજું હા, 26મી જાન્યુઆરી છે અને એ સ્ટોક પછી અવેલેબલ થઈ જાય ને એટલે કાલે મમ્મીની લોકો કાલે લઈ આવશે.
26મી જાન્યુઆરી છે ને એટલે.
તો ચાલો, તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.